ગીરસોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણમાં નાના કોળી સમાજ દ્વારા પરંપરાગત મહાબીજ પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને આ પર્વ સમાજની એકતા, સંસ્કૃતિ અને સેવા ભાવનાનું પ્રતીક બન્યું હતું. મહાબીજને દિવસે વહેલી સવારથી જ સમાજના યુવાઓ, વડીલો અને મહિલાઓએ માલપુઆ બનાવવાની કામગીરી શરૂ કરી હતી. અંદાજે 8થી 10 વિશાળ કડાઈઓમાં પરંપરાગત રીતે માલપુઆ તૈયાર કરવામાં આવ્યા હતા અને આ પ્રક્રિયા દિવસભર ચાલી હતી કે જેમાં સ્વાદ અને શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. તો તૈયાર થયેલા માલપુઆને મિની ટ્રેક્ટર દ્વારા સમાજની ઓફિસે લાવીને સંગ્રહ કરવામાં આવ્યો હતો અને આ વ્યવસ્થા રાત્રે ભક્તોને સુવ્યવસ્થિત રીતે મહાપ્રસાદ પીરસવા માટે કરવામાં આવી હતી. રાત્રિને સમયે મહાબીજ પર્વ નિમિત્તે 5000થી વધુ ભક્તો અને શ્રદ્ધાળુઓને માલપુઆનો મહાપ્રસાદ પીરસવામાં આવ્યો હતો અને આ દિવસે સમાજના લોકોએ પોતાના કામધંધા બંધ રાખી ઉત્સવમાં ભાગ લીધો હતો કે જેથી પરંપરાગત જીવંત રહી હતી. મહાબીજ પર્વના અવસરે રાત્રે રામદેવ પીર મંદિર ખાતે પાટોત્સવનું આયોજન કરાયું હતું અને આ પ્રસંગે ભજન, સત્સંગ અને અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ યોજાતા કે જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ કેતનભાઈ પરમાર, ખજાનચી જગદીશભાઈ વાજા, આગેવાનો વજુભાઈ ગઠિયા અને જીતુભાઈ કામળિયા તેમજ મહિલા સમિતિના હીરોબેન ગરેજાના માર્ગદર્શન હેઠળ સમાજના યુવાઓ, સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી. તેમણે વ્યવસ્થા, પ્રસાદ વિતરણ અને શાંતિ અને સ્વચ્છતાનું ઉત્તમ સંચાલન કર્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.